એટલે પાછું બંધન થઈ ગયું.
ચોખ્ખું દેખાતું. પૈસા એવડે
જેમ વસુદેવજી માયાને લઈ કારાગૃહમાં આવ્યા ને એટલે આપોઆપ કારાગૃહના દરવાજા બંધ થયા. બાળકીને ટોપલામાંથી લઈ વસુદેવે દેવકીની ગોદમાં આપી યોગ નિંદ્રાનો પછેડો આજ યોગમાયાએ પાછો ખેંચી લીધો. દ્વારપાળો બધા જાગી ગયા. દ્વારપાળે જઈ રાજા કંસને સમાચાર આપ્યા કે મહારાજ જલ્દી આવો, દેવકીના આઠમા બાળકનો પ્રસવ થઈ ચૂક્યો છે. કંસ હાથમાં ખુલ્લું ખડગ લઈ દોડતો આવ્યો. દ્વારપાળોએ દ્વાર ખોલ્યા. વસુદેવ, દેવકી ક્યાં છે મારો કાળ? સોંપી દ્યો મને. દેવકી કીધું કે ભાઈ આ તો દીકરી છે, અબળા છે, એને તો હું કરી, અને એ અબળા ક્યારે સબળા થાય એમ કઈ કહેવાય નહીં.
લાઈટ ફૂલ હે ને, લાઈટ ફૂલ કરતા.
આમ કહી દેવકીના હાથમાંથી કંસે એકદમ બાળકીને ખેંચી લીધી. બાળકીને જ્યાં ગોળ ગોળ ફેરવીને જ્યાં કારાગૃહની દિવાલની અંદર પછાડવા જાય, આકાશમાં દર્શન દઈને કીધું કે હે દુષ્ટ કંસ, તું મને હું મારવાનો, તારો કાળ તો ક્યારનો જન્મી ચૂક્યો છે, સલામત સ્થળે પહોંચી ગયો છે. કંસ પરેશાન થયો, એકદમ પગ પછાડતો ચાલ્યો ગયો. માયા છે ને કોઈના હાથમાં આવતી નથી. વહેલી સવારે નંદ બાબા જાગ્યા. દરરોજ રાત્રિના ચોથે પ્રહરે જાગે, વહેલી સવારે જાગી નંદ બાબા ગૌશાળામાં ગાયોની સેવાને માટે ગયા. શીતળ મંદ સુગંધી વાયુ, પંખીઓનું સંગીત સંભળાતું હતું, દૂર વાંસળીના સુર સંભળાતા હતા, વેણુના સુર ગુંજતા ગુંજતા વાતાવરણની અંદર વહેતા હતા. બહુ પવિત્ર વાતાવરણ. કનૈયાને થયું કે ક્યારનો આવ્યો અને હજી કોઈ છે ને મને જગાડતું નથી, કોઈ સ્વાગત કરતું નથી, કોઈ બોલાવતું નથી. ક્યાંથી બોલાવે, કોઈને ખબર હોય તો ને. અડધી રાત્રે કોને કેમ ખબર પડે? લાવ પેલા વિચાર કર્યો કે માને જગાડું. પ્રભુએ પોતાનું રુદન ચાલુ કર્યું. શિશુનું રુદન સાંભળી યશોદાજી જાગી ગયા. બાલકૃષ્ણને જોઈ બેઠા થયા, ગોદમાં લીધા અને મૈયા એટલી બધી રાજી થઈ, આનંદના અતિરેકની અંદર એ કંઈ બોલી ન શક્યા. આનંદના અશ્રુ આવ્યા. વર્ષો પછી આજે નંદાલયની દિવાલોમાં શિશુ રુદન સાંભળ્યું. વિચાર કર્યો કે અરે રામ, હું સૂતી રહી, કનૈયો ક્યારનો આવ્યો, હું ભાન ભૂલી ગઈ. અને કનૈયાને એમ થયું કે માને જગાડી પણ શું ફાયદો થયો, એ તો કઈ બોલતી નથી. એટલે કનૈયાએ છે ને રડવાનું વોલ્યુમ થોડુંક વધાર્યું, થોડુંક જોરથી રડવા લાગ્યું. નંદ બાબાના બેન સુનંદા ભાઈને ત્યાં બાળક થવાનું છે એટલા માટે ભાઈને ઘરે કામકાજ કરાવવાને માટે આવ્યા છે. ભાભીના ખંડમાંથી એક નવજાત શિશુના રડવાનો અવાજ સાંભળ્યો. સુનંદા દોડતા આવ્યા. યશોદાના ખંડમાં દ્વાર ઉઘાડીને જોયું તો યશોદાની ગોદમાં બાળકને જોયું. આશ્ચર્ય થયું, કીધું કે ભાભી એ ક્યાં? દેખ સુનંદા, ઠાકોરને કૃપા કી લાલો ભયો હે. અચ્છા, અભી મેં જાકર ભૈયા કો સુનાતી હું. સુનંદી દોડતા દોડતા ગૌશાળામાં, ભૈયા ભૈયા ક્યાં છો? નંદ બાબા ગાયોની સેવા કરતા બોલ્યા, અરે સુનંદા, કેમ આટલી વહેલી સવારમાં આટલી બધી બૂમો પાડે છે? ભૈયા બહુ સુંદર સમાચાર છે. કીધું કે શું? ભૈયા એટલા સુંદર સમાચાર છે કે એ સાંભળી તમે પણ નાચવા મનશો. અરે બતાવો તો ખરી. ભૈયા આપકે ઘેર લાલો ભયો હે, સચ? કીધું કે હા ભૈયા સચ. અને નંદ બાબાએ રાજી થઈ પોતાના ગળામાંથી હાર કાઢી સુનંદાને પહેરાવ્યો. સુનંદા દોયડા ચોરામાં જઈ સુનંદા જોર જોરથી બૂમો પાડી, અરે ઓ ગોકુળવાસીઓ જાગો, બાબા નંદ કે ઘર લાલો ભયો હોય. આ સાંભળતા ગોપીઓના ગોપાળિયાઓ વહેલી સવારે બાબા નંદના આંગણમાં દોડતા આવ્યા, આનંદમાં આવી બધા ઉત્સવ મનાવા લાગ્યા. નંદ ઘેરા નંદ ભયો, હે નંદ ઘેરા નંદ ભયો. બધાય જગ્યા ઉપર બેઠા રહેજો ભાઈ, બધાય જગ્યા ઉપર બેઠા બેઠા પેલા ભગવાન આવે છે, આવી જાય ને પછી ઊભા થાજો, કારણ કે ત્યાં સુધી થોડી ગીર્દી ન થાય, કારણ કે ભગવાનને વ્યાસપીઠ ઉપર લઈ આવવાના છે, જરાક માખણ એને ચખાડવાનું છે, પછી ઊભા થાજો. હે નંદ ઘેરા નંદ ભયો, હે નંદ ઘેરા નંદ ભયો, હાથી ઘોડા પાલખી, હે હાથી ઘોડા પાલખી, હે નંદ ઘેરા નંદ ભયો, હે નંદ ઘેરા નંદ ભયો, હાથી ઘોડા પાલખી, હે હાથી ઘોડા પાલખી, નંદ ઘેરા નંદ ભયો, નંદ ઘેરા નંદ ભયો, હાથી દીના ઘોડા દીના, હાથી દીના ઘોડા દીના, નંદ ઘેરા નંદ ભયો, નંદ ઘેરા નંદ ભયો, યશોદા કો લાલો ભયો, યશોદા કો લાલો ભયો, ગોકુળ में આનંદ ભયો, રાવલ में આનંદ ભયો, નંદ ઘેરા નંદ ભયો, નંદ ઘેરા જગ્યા પર બેઠા રહ્યો બધા, હમણાં ઉભા ન થતા કોઈ. એ નંદ ઘેરા નંદ ભયો, નંદ ઘેરા નંદ ભયો, જવાન કો હાથી ઘોડા, બાલક કો બાલકે, જવાન કો હાથી ઘોડા, નંદ ઘેરા નંદ ભયો, નંદ ઘેરા નંદ ભયો, હાથી ઘોડા પાલકે, હાથી ઘોડા પાલકે, નંદ ઘેરા નંદ ભયો, યશોદા કો લાલો ભયો, ગોકુળ में આનંદ ભયો, રાવલ में આનંદ ભયો, નંદ ઘેરા નંદ ભયો, નંદ ઘેરા નંદ ભયો, નંદ ઘેરા નંદ ભયો,
હાથી ઘોડા
હવે બધા ઊભું થઈ જવાની છૂટ છે. હવે નાચવું, કૂદવું, આનંદ કરવાનો છે.
હાથ દિયા ઘોડા દિયા, હાથ દિયા ઘોડા દિયા.